જે કાલે રાત્રેથી ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, તે ઓડિયો ક્લિપને જોતા આ બાબત માત્ર ને માત્ર નરેશભાઈના નામને વિપરીત અસર થાય તે રીતે ઉછાળવા માટે ઊભી કરવામાં આવેલ હોય તેવું લાગે છે. જીગીશાબેન પટેલ અને બન્ની ગજેરા વચ્ચે જે વાતચીત થઈ છે તે જો સાચી હોય તો આ એક બ્લેકમેલિંગ કરતો ઓડિયો એ આ બંનેના ચરિત્રને ખુલ્લું પાડે છે. નરેશભાઈ પટેલની કારકિર્દી જોઈએ તો તેઓ પાંચ દાયકાથી સમાજ સેવા માટે કાર્ય કરી રહ્યા છે. ખોડલધામ સ્થાપના થઈ તે પહેલાંથી તેઓની ત્રીસ વર્ષની સામાજિક કારકિર્દી જાહેર જીવનમાં કામગીરી કરીને તેઓએ ખૂબ જ મોટી રકમના દાન આપીને અને સમાજના જ્ઞાતિના ભેદભાવ વગર તમામ વર્ગને મેડિકલ સહિત અનેક સહાયો આપી છે, તે જગજાહેર છે. નરેશભાઈ પટેલનું ચરિત્ર આટલા વર્ષમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારે ક્યારેય કોઈએ તેમની વિશે વાત કરી હોય તેવો પણ એક પણ દાખલો પચાસ વર્ષમાં નથી. આપ જાણો છો કે કોઈ પણ વ્યક્તિનું ચરિત્ર હોય, જો ખરાબ ચરિત્ર હોય તો તેમની ચર્ચાઓ સમાજમાં થતી જ હોય છે, પણ પચાસ વર્ષના ઇતિહાસમાં સમાજની એક પણ વ્યક્તિએ ક્યારેય આ અંગેની શંકાઓ પણ વ્યક્ત કરી નથી. તેથી આ બંને વચ્ચેનો જે ઓડિયો ક્લિપ છે એ નરેશભાઈ પટેલ વિશે હોય તેવું માનવાને જરા પણ કારણ નથી. તમે ઓડિયો ક્લિપની જે બે વચ્ચે વાતચીત થયેલ છે તેમાં તેઓ જણાવે છે કે તમે નરેશભાઈ પટેલને ફોટો મોકલજો અને એમાં ઓળખાય નહીં તે રીતે કાળો કરી નાખજો, મોઢું ઓળખાય નહીં તે રીતે. એટલે મારી દ્રષ્ટિએ સમાજના, અન્ય સમાજના કે અન્ય કોઈ રાજકીય હોદ્દેદારો કે કોઈ પણ હોય, જે નરેશભાઈ જેને જાણતા હોય, નરેશભાઈ પ્રત્યેનું સારું સ્થાન હોય અને સારી છાપ હોય, તો એને બ્લેકમેલિંગ કરવા માટે નરેશભાઈને જાણ કરતા હોય તેવી પ્રકારની બાબતો તેમાં ફલિત થતી હોય તેવું જાણવા મળે છે. તમે ઓડિયો ક્લિપમાં નરેશભાઈ પટેલના કોઈ બાબતે છે તેવું નથી, માત્ર ને માત્ર જે નરેશભાઈ પટેલને સીડી મોકલવાની વાત છે. એ સીડીમાં એમ જણાવે છે કે જે છોકરી છે એના મોઢા ઉપર કાળું કરી નાખજો એટલે ઓળખાય નહીં. જો નરેશભાઈ ઓળખતા જ હોય તો મોઢું કાળું કરવાની ક્યાં જરૂર છે? એટલે નર એને એમ પણ કીધું કે અન્યથા નરેશભાઈ તેમને બોલાવીને સમાધાન કરાવી લેશે અથવા તેમને સમજાવી દેશે. ત્યારે નરેશભાઈ સાથે એ છોકરીને શા માટે જોડી શકાય? એટલે આ મારી દ્રષ્ટિએ આ સીડીના આ તથ્યને જોવું જોઈએ. એટલે આ નરેશભાઈ સાથેની સીડી છે એવું માનવાને કોઈ કારણ નથી, એ અશક્ય બાબત છે, કોઈ દી હોઈ શકે નહીં. આ બાબતને નરેશભાઈ સાથે જોડી શકાય નહીં. સો ટકા નરેશભાઈને બદનામ કરવાનું ષડયંત્ર છે, કારણ કે ખોડલધામ થયા પછી, ખોડલધામની સ્થાપના થયા પછી આખો સમાજ એક થયો છે અને સમાજ ઉપર નરેશભાઈનું પ્રભુત્વ છે એટલું જ નથી, નરેશભાઈનો અને ખોડલધામ સમાજનો ખૂબ જ મોટો ફોલોઅર્સ યુવા વર્ગ છે. એટલે સ્વાભાવિક છે કે રાજકીય પક્ષો આનો ગેઇન મેળવવા માટે નરેશભાઈનું કદ વેતરવા માગતા હોય.